તો આ તરફ સીએમ ભૂપેન્દ્ર પટેલ ગિરિરાજ હોસ્પિટલની મુલાકાતે છે. ગિરિરાજ હોસ્પિટલમાં ઈજાગ્રસ્તોની મુલાકાત લીધી. જિજ્ઞાબા જાડેજા, ધ્રુમિલ કુંજડિયા સારવાર હેઠળ છે. મનીષ ખીમસુરિયા ગિરિરાજ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં અઠ્યાવીસના મોતનો આંકડો સામે આવ્યો છે, ત્રણ ઘાયલ અને હજી તો અનેક એવા મૃતદેહ છે કે જેની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે, જેના ઘણા એવા મૃતદેહ છે કે જે મળ્યા પણ નથી. કેટલાક તો સીધા બળીને ખાખ થઈ ગયા. હવે કેટલા લોકો તેમાં હતા હજી સુધી કોઈ જાણકારી સામે નથી આવી. ત્યારે આ ત્રણ તસવીરો આપણી ટીવી સ્ક્રીન પર. સૌથી પહેલા તો જે રીતે સીએમ ઘટના સ્થળની મુલાકાત લીધી અને ત્યારબાદ તેઓ સીધા હોસ્પિટલ પહોંચ્યા હતા. જે અગ્નિકાંડ આખો સર્જાયો, પરિવારજનોની રોકકળ ગઈકાલથી હજુ પણ ચાલુ છે. કેટલા એવા કર્મચારીઓ હતા કે આ ગેમ ઝોનમાં કામ કરતા હતા, કેટલા એવા નાના બાળકો હતા કે જેમના જીવ આ અગ્નિકાંડમાં જતા રહ્યા. સતત એ તમામના નામ SandeshNews આપને બતાવી રહ્યું છે કે કેટલા કર્મચારીઓ હતા કે જે ફરિયાદ લખાવવામાં આવી છે પરંતુ હજી સુધી નથી મળ્યા. આખી રાત કાટમાળ તોડવાની કામગીરી ચાલી છે. ગિરિરાજ હોસ્પિટલમાં જે લોકો દાખલ છે તેમને મળવા માટે પણ સીએમ પહોંચ્યા હતા. જિજ્ઞાબા જાડેજા, ધ્રુમિલ કુંજડિયા સારવાર હેઠળ છે. અનેક નામો સામે આવી રહ્યા છે. મનીષ ખીમસુરિયા ગિરિરાજ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને હજી પણ આ કાટમાળને ખસેડીને તેમાંથી કેટલા એવા લોકો છે કે જે સીધે સીધા આગમાં બળીને ખાખ થઈ ગયા, હજી સુધી એ આંકડો સામે નથી આવ્યો. તેમાં એન્ટ્રી થાય છે કે કેમ તે પણ જોવું રહ્યું. અને આખો આખો કાટમાળ તૂટી ગયો છે. સીસીટીવી પણ એટલા સામે નથી આવી શકે તેમ કે જેના કારણે એ ખબર પડે કે કેટલા લોકોએ અંદર એન્ટ્રી લીધી હતી, કેટલા લોકો એક્ઝિટ થયા હતા.